ભુજમાં છેલ્લા 3 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. ભુજના નીચાણવાળા વિસ્તારોના લોકોના ઘરમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે, જે અંગે વિપક્ષી નેતાએ વાત કરી હતી. આવો જોઈએ તેમનો વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Karan Vaghela, Bhuj.
Hasanbhai, જે રીતે આજે આપ નગરસેવક છો ને જ્યારે બહુ વરસાદ આવી ગયો છે, આપણા વિસ્તારની શું પરિસ્થિતિ છે?
આજે જ્યારે હમીરસર ઓવરફ્લો થયો છે, ભુજ શહેરના જે લઘુમતી અને પછાત વિસ્તારો છે, જે હમીરસરથી ઇફેક્ટ થાય એવા વિસ્તારો વોર્ડ નંબર 1, વોર્ડ નંબર 2 અને 3ને દેશસર તળાવ ડિફેક્ટ કરે છે. આ ત્રણેય વોર્ડ જ્યારે આ બે તળાવ ઓવરફ્લો થયા છે ત્યારે 2011ની યાદ અપાવી છે અને આ નગરપાલિકાની નિષ્ફળ કામગીરીનો એક ઉજાગર થયું છે કે માત્ર ખોટી વાતો કરવી, વાહવાહી કરવી, આ પ્રી મોન્સૂન કામગીરી માત્ર ને માત્ર બિલો જ બન્યા છે. આવી પરિસ્થિતિમાં જ્યારે લોકો રાડારાડ કરતા હોય અને લોકો જે એમ કહેતા હોય કે જેમના ઘરોમાં પાણી છે અને માત્ર જાહેરાતો કરવામાં આવી કે તમે આવો, નીચાણવાળા વિસ્તારમાં જે હોય તે સલામત સ્થળે ખસેડી જાય, એ સ્કૂલો ખુલી છે. હવે સ્કૂલોમાં જે લોકો ગયા એની ખાવા પીવાની પણ આ વહીવટી તંત્ર કે નગરપાલિકાએ પૂછા નથી કરી. આજે ચીફ ઓફિસર અને આ બોડીની જે અણબનાવ છે, આજે એનો આ પ્રજા ભોગ બની રહી છે. તમે જોઈ શકો છો કે જ્યાં જુઓ ત્યાં ઘરોમાં પાણી ભરેલા છે. લોકો આજે ક્યાં રહેવું, સ્કૂલમાં જાય તો ખાવાના વાંધા છે, એટલે પાણીમાં પોતાના ઘરમાં બેસી અને રસોઈઓ બનાવે છે. આવી જ્યારે પરિસ્થિતિ હોય અને આ વહીવટી તંત્રનો પેટનો પાણી પણ ન હાલતું હોય, આ એક ખરેખર અને પાણી નિકાલ માટેની અહીંયા હજી સુધી કોઈ વ્યવસ્થા પણ કરવામાં નથી આવી.
હા, જો એ વિસ્તારની જે નીચાણવાળો વિસ્તાર છે, લોકોને નુકસાની થઈ રહી છે, લોકો નુકસાનીમાં પરેશાન થઈ રહ્યા છે, ત્યારે આ કલેક્ટરશ્રી અથવા તો જે ઉચ્ચ અધિકારીઓ છે કેની રાહ જોઈ રહ્યા છે?
હું તમારા માધ્યમથી કલેક્ટરશ્રીને એક અપીલ કરું છું કે સાહેબ, આનો સર્વે કરાવો. જે જે લોકોના ઘરોમાં પાણી ભરાણા છે એ લોકોને કેશડોલ તાત્કાલિક આપવામાં આવે અને આ લોકો એ લોકોની ઘણા ઘણા લોકોની ઘરવખરીને રાશનને અનાજને નુકસાન થયું છે, એ લોકોને આ રાશન પણ આપવામાં આવે અને એ આ બીજી વખત આવું પાણી ન ભરાય એની એક તાકેદારી રૂપે પહેલેથી પગલાં લેવામાં આવે. જ્યારે ભુજ નગરપાલિકામાં 35 વર્ષથી નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનો શાસન હોય અને વરસાદી પાણીના વેણ બંધ થઈ ગયા હોય એ બહાનું બતાવી અને માત્ર ને માત્ર એમ કહે છે અમારો કાંઈ વાંક નથી, વેણો ઉપર દબાણ થઈ ગયા છે. પણ દબાણ કરાવ્યા કોણે?
આજે એક મોટો પ્રશ્ન છે, કારણ કે દબાણ કરાવ્યા કોણે? આ દબાણ થયા કેમ? તમારા ઓર્ડર ક્યાં ગયા હતા? તમામ વોર્ડોમાં ઓર્ડર પણ છે, તમામ વોર્ડોમાં વાલમેનો પણ છે, તો આ કઈ રીતે પાણીના વહેણો ઉપર દબાણ થયા? એનો જવાબદાર ચીફ ઓફિસર છે અને આ દબાણો ઉપર કોઈ પણ નજર રાખી નથી. એના કારણે આ પાણીના વહેણ બંધ થયા છે. એના કારણે આજ ભુજ શહેરની પ્રજા દુઃખી થઈ રહી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક: 97252 061 2426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.